ઓય
નાની નાની બાકાજીકી વાળા આવી ગયા છે એમ બધા. જો તમે,
એટલે એમાંય વાંધો તો વાળો ખોલી નાખ ને ઘડી.
આ બનાવે છે એરું, એરું બનાવે. અમારે વીડિયો બનાવી નાખવાનો છે.
આમ તું ખાલી વાડી દેખાડ, આપણી વાડી દેખાડ તું. કેમ પણ ટકા.
જો મિત્રો એની વાડી. આપણે ઝીણી ઝીણી બાકાજીકી બોલાવવા આવી ગયા છે. જો
હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? આ મારા ભાઈબંધ છે. હાલો તો
હવે આપણે લઈ દો ફોટો.
ઉડે તો જ આ. ઓય આપણી બીએમડબલ્યુ દેખાય.
જો મિત્રો એની બીએમડબલ્યુ
ઈ ને ઈ બીએમડબલ્યુ ઈ હાજી છે.
હાદી છે.
આયા આયા બીએમડબલ્યુ આ પડી જો. હા દેખાય. ખાલી આની આ વેચવાની છે બે લાખ પંચાણું હજાર, જેના લેવી કીજો. બહાર દેખાડ તો ખાલી આમ આમ એનું આમ આખું લુક દેખાડ તું એકવાર.
પ્રોફેશનલ ફોન નો ઠોકે ભાઈ, ફોન થોડોક લૂઝ પડી ગયો લાગે.
તથાસ્તુ. ઓલો ભાઈબંધ દાંત કરે, ભાઈબંધ નું દેખાય રે તું આમ
આ ભાઈ પણ બહુ દાંત કાઢે છે.
શરમાય છે મારા બેટા.
ક્યું પડાય પેલા
હા, બીવા બીવા ન હોય, બાકાજીકી જ બોલાવવાની આપણે.
મિત્રો વિડીયો બનાવવા આવ્યા છે એવી કઈક વિડીયો આવશે, લાઈક કરી નાખજો, લાઈક ને કોમેન્ટ ભૂલતા નહીં. રેડી?
દોરી બાંધવી પડે નો સીધું રહે. આ બાજુ, આ બાજુ જીરો જીરો. ગુલાબી જાય છે, ગુલાબી
આમ કપા દેખાડ તો આપણે પાસે જરા આમ જીનવાને એવું દેખાય. કપા દેખાડ તો અમે ઊભો થાલે કપા દેખાડ.
આ જો બાઠો આવ્યો, ઝીણી ઝીણી બાકાજીકી વાળો બચ્ચો બચ્ચો.
ફૂલ બાકાજી ગઈ.
આના બાંધી વાવના બાંધી
વાણી દેખાડ તું આપણે આમ ઓલા ઊભો થાલે કપા દેખાડ તું ખાલી એકવાર. તવડો મીણ્યો કપા.
વીણો આવી આવ બસો રૂપિયા દાડી.
ત્રણસો રૂપિયા દાડી હાલે છે ને આવું કહેજો વીણવા. કપા દેખાય તો અંદર
જો મિત્રો, દેખાય છે તમને?
કેમ પણ કપા જામી ગયો ને.
ફૂલ બાકા શીખી આપણે હો. આવડે નાનું મોટું જોવાનું જ નથી આપણે. જો જો તવડી ગયો છે. જો આ અમારા ગામનો ખાપો. હું આ ખાપો ફુગા લઈને રખડે છે બહુ. જો
કાપો પડશે ખોટો.
આ આ આજે આ ભાઈબંધને વિડીયો બનાવવા લાવ્યા છે ટીમ મેમ્બર.
નવો છે અમારા અમારા બ્લોગમાં નવો આવ્યો છે આ. તમે જોઈ રહ્યો, આ બીજો છે.
એક ડાયલોગ મારી દે તારો. એ ડાયલોગ મારો ડાયલોગ મારી દે, મારી તો ડાયલોગ ડાયલોગ મારી દે એક એક એમ થાય ગમે મારી દે, આમ બધા લાગુ પડે ડાયલોગ મારી દે.
કયો મારી આપણે મજા લાગુ પડે એને વટતી હો બાવળિયા નકર ગા.
હા ભાઈબંધ તો એક મારી દે ડાયલોગ, ગમે મારી દે, ગમે મારી દાંત કાઢ એક એક.
હાલ તો
હાલે હાલે
ઉડે તો જ આ, બાકી જો આ બાવળિયામાં ઘા, આ બાવળિયામાં ઘા.
તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં છે ને લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ, રેડી ફૂલ સપોર્ટ કરજો. ફૂલ બાકાજી કયો ઉડે
મને દે મને દે મને દે મને દે મને દે.
ઉડે તો જા.
જો મિત્રો, આ તમે જોવો છો, આ હેલિકોપ્ટર લઈને આવે છે. જો હેલિકોપ્ટર, હેલિકોપ્ટર.
તમે ખાલી આમ જોવો, માથામાં તગારું લઈને હો ફૂલ બાકાજી કયો આમ જોવો તમે. એટલે આ ભાઈ શરણો પાછો રિવાજ માર્યો.
મારા મારવાના લાગે.
હવે મારે વિડીયો ઉતારવો જ પડશે એનો. જોવો તમે એકવાર જોયું ને, માથામાં તગારું પેલી એકવાર. હાલો જોવો, હેલ્મેટ પહેર્યું છે હવે જોઈજો હમણાં સરણો હાકી જોજો. હા હા ઉડાડે હો પણ એલા એ હાલી જવાનું ઉડે તો જાઓ. જોવો તમે.